રતનાલ ગામે 12 વાગ્યા સુધીમાં 40% મતદાન થયું: ટીવી આહિર. અંજાર તાલુકાના રતનાલ ગામે ગ્રામ પંચાયતની ચૂંટણીમાં બપોરે 12 વાગ્યા સુધીમાં અંદાજે 40% મતદાન થયું હોવાનું ટીવી આહિરે જણાવ્યું હતું. તેમણે જણાવ્યું કે 90થી 95% મતદાન થાય તેવી શક્યતાઓ છે. સૌ મતદારોએ પોતાના મતાધિકારનો ઉપયોગ કરી લોકશાહીના પર્વમાં જોડાવવું જોઈએ તેવી અપીલ સરપંચ પદના ઉમેદવાર ત્રિકમભાઈ વાસણભાઈ આહિર દ્વારા કરવામાં આવી હતી.
ખૂબ સરસ ઉત્સાહ છે અને અત્યારે જે પ્રમાણે આપ પણ જોઈ શકો છો કેટલી મોટી લાઈનો લાગી છે અને લગભગ અત્યારે 12 વાગ્યાની તૈયારી છે, 11:45 વાગ્યાની, તો કરીબ કરીબ બધી જગ્યાએ 40% ઉપર પહોંચી ગયો છે અને લગભગ અમારી ગણતરી એવી છે કે 90થી 95% વોટિંગ કરાવવાનો અને ખૂબ શાંતિથી અને કોઈ પણ જાતના લોભ લાલચ ભય વગર રતનાલવાસીઓ મારા મતદાન કરી રહ્યા છે. મતદારોને બસ જે પોતાનો જે અધિકાર છે મતદાનનો, એ મતદાનનો અધિકાર લોકશાહીમાં કરવો જ જોઈએ.